મન સપનું આવ્યું, કેવો આવ્યો?
કેવો આવ્યો?
મારો બીજો ડોહો કે તું ડોસી હોય રે, મારે દાઢી કરાવી.
ડોહો ધે આવે છે સપનો?
ઉવે, મારો બીજો સપનો ડોહો આવ્યો કે મારે દાઢી કરાવી.
એટલે ઓલો બસ વાળો આવ્યો, ઓલો જતો રહી આવ્યો?
ઈ કરી મારા બીજો પછી મેં તો કીધું કે ડોહા તમે દાઢી કરાવો, આઈબ્રો કરાવો. બોલો આઈબ્રો કરાવીને આવી અને મારા બીજો પેલો બીજો આટલું દદુકડું નહીં પુકાય. હજી મારા ડોહાને ફેડાઈ ડોહો ઉડે તો ચેડી.
એ તો ક્રીમ સોપડી હશે એટલે.
અરે અલી એ મારા પીછે બધો ડાવડે ચેડી ચેડી.
હા, હાર હેડ હવે.
અમે એ અમે તો તેડે ઉડ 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 ઉડે જ કીધું, લબડો વાળો કીધું, ડોહા ઉડ આવે મારા પીછે ચેડી.
હા, હાર હેડ હવે.
એને હાથમાં હતાયો તે મારો પીછો આવે. અમન બીક શું લાગે કે બે લકડા ગાલ. અને પેલા ડીપ ડાવળ ને શું હતું ખબર?
હા,
કે પાંચ રૂપિયા હાલવા ગયા નથી. ઈ ઉડે આવ્યા બધા, અમે ઉડે અમે બદલે
તો મારી માં તારે પોસ રૂપિયા હાલવા રહેવું પડે તારે.
માર પૈસા. હજી પણ આ તો પેલા ડોહાને ભોગ સડાય ઈ ઈ અમન તો અમન તો ઈ ભોગ દર્યા.
કોક સડાવરાવો સડાવે કે તારે?
માર ડોહાને ભોગ આયા.
હારો હવે સો ભોગ આયા તું હવે અમે આરામ કરા તો વરસ.
મારી માયો મારા પેટમાં ગોળાનો ગોળો સડ્યો. માર ભાઈના લે એ બાપા ગોળો.
હા, હવે પછી મઈ હાલવા જવાનું છે ને તો મોડું થાય તે હવે અમે આરામ કરા, તું આ હો રાખ મઈની.
હાલો તમે હોઈ દો
હવે તું ના ઊંઘી જાતી પાછી.
ના હું ગમો મો એમ તો ચો કઈ જમતમ છું તારે માર ડોહાઈ ગયા ને બીજો જતો.
હા, હવે એટલે જ ને તારે. હારું તારે અમે ઊંઘી જઈએ ને તો હો રાખજે.
શું ખુદે છે? હાય હાય, મેં કીધું ઈચુડો છે માર ભાઈ લે. કે દાવાનું સમજાય. અલી એ મને સપન દર્શ્યું.
અલી તું તો ઊંઘશે ને ઊંઘવા દેતી નહીં.
તમારે વળી ઊંઘીને કેટલો પેલો કરવો છે?
તો પણ આ વેલા તેર વાગ્યા તો દાદેલા સમય ભેળો કર્યો વલોયો.
મારે બીજું કેવું સપનું આવ્યું ખબર?
જેવું
અમે તો ક્ષેત્રમ ગયા, ક્ષેત્રમ મારે બીજી રેસ રેસ રે હોય, ક્ષેત્રમ રેસ આવી હોય.
હવે ક્ષેત્રમ
અને મારી પીછી તો બસ એ આવે છે એવી રીતની ખબર,
ચેવી
તડમ તડા આવતી હતી. અને મેં કીધું હવે આટલામાં તો કોઈ ઝાડ બીજું છે, મને તારો ઉપર ચડી ગઈ.
ના હોય
મારા પૈસા લ્યા તારો ના બે ચાર ભાજે તે હું તો બે રકમ લઈને બેઠી બેઠી.
તારો હવે
મારી પેટી ઈ તો મારી હોશ ચમચમ સડે ખબર તમને?
ચમચમ ના.
તમે જોયેલો કદી? ઈ તો ઓમ સડે, ઓમ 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 ઊંધા પગે સડે હું એવું.
એવું
હજી મેં કીધું મારી પીછી હવે ના છોડે. ઈ રિયાને આમ સડવા અને મારે છૂટી ગયું. હજી મારો પીછો તારો નો ડોકો મેરે અટક મૂતરની તારે તારે સડવા વળી. હજી મૂતર ને તારે સડતી હતી, કીધું હવે ના બેરે હું તો મૂતરી ગઈ. માર પૈના લે મૂતર ને તારે તારે સડી. આજે મેં તો મારો પીછો શું કર્યું, આજે સાકું હતું કે આજે ભટ દઈને તાર કાપી નાખી.
હવે હવે એ બધું રહેવા દે હેડ. હવે
નાડે હતો સાકું, ભટ દઈને તાર કાપી એવું.
હવે તું અમને ઊંઘવા દે અને આપણે વળી પાછો મહી હાલવા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે તું અમે આરામ કરે તું ઓર રાખ.
હારું હેડો એમ કરો. મારી માયો છે મારા પિતાનો
સામે ગોપિકાઓ વિશ્રામ કરે છે અને મય લઈને પડ્યા છે, બરાબર? હવે મારા મિત્ર ટેખાળિયા બોલાવો. અરે મિત્ર ટેખાળિયા, ઓ મિત્ર ટેખાળિયા,
શું કીધું પ્રભુ?
અરે જલ્દી આવો.
ચમ અત્યારે મને બોલાવવા પડ્યો છે?
અરે મિત્ર ટેખાળિયા, તારી મને જરૂર પડી છે.
હા, એવી શું જરૂર પડી પ્રભુ? પ્રભુ, ચમ મને અત્યારે હોય બોલાયો છે?
હા મિત્રો, અત્યારે આ જમના નદી કિનારે ગોપિકા વિશ્રામ કરે છે અને એમની પાસે મય છે.
હા, મય છે?
હા, તને મય ભાવે છે ને?
ઓ પ્રભુ, મન તો મય જબર પાવે છે.
હા, એટલા માટે આપણે મય ચોરવાનું છે.
પણ પ્રભુ જાગતી છે, મય કોઈ એવાય નહીં રહેવાય છે.
ના ના, એ તો ગોપી ગાવ હોઈ ગઈ છે.
હોઈ ગઈ છે.
હા,
મય તો ખાવું મારે પ્રભુ.
આવું છે તો આપણે મય ચોરી લે.
હવે ઈ તો સોરવામાં આમ તો હું વન નંબર છું પ્રભુ.
એમ તો એક વાર જઈ આવજા.
મુજુ આ જાગશે તો
હા જા, ને જાગે.
પ્રભુ.
હા મિત્રો,
આ તો પડ્યા પડ્યા ઢળકા બોલાવે છે.
એ રાતે કોઈ થઈ ગયા છે, ગેસ થઈ ગયો,
આવું શું ખાધું છે?
કોઈ ખાધું છે બટાકા બીજો નો
અને કદાચ ગેસ થઈ ગયો હોય ને મને આજ લાગે પછી તો
લાગે તો એક વાર જઈ આવ.
મને આજની બીક લાગે પ્રભુ. તમે કોક કરો ને હું તો બળી દઉં તો,
હા, કોઈ એને નિંદ્રા મૂકીને આવું છું.
કેમ કે આ તો ગેસ બહાર ફૂકી છે.
હા, હું એક વાર જઈ આવડો. અરે મિત્ર, હવે તો નિરાંતે જઈ શકે છે.
હા પ્રભુ, જાગશે જ નહીં પ્રભુ?
હા, હવે એને મેં નિંદ્રા મૂકી દીધી છે.
એમ આમ તો મારા પ્રભુ ફરી અહીંયા છે ને દાદી કે પ્રભુ હું જોવો તમે દહીં ખાશો થોડું
હા હા, ના તો ખાય, તો ખાઈને આયા.
એવું?
હા
પ્રભુ
હા મિત્રો,
તમે તો મન ચેવા મેજો તાર ઓયને ખાટલો આવેલો છે.
જેમ એમ
ઓએ
જોઈને આયા તું?
ઓએ નાનું બાજક ઊંચું છે પાકશી.
એવું છે એમ?
ઓએ પણ ઈ મૂક, હું દહીં તો લાવું, દહીં લાવું હો.
હા હા, દહીં લાવો. હા હા
દહીં તો ખાવું છે પણ સોરી અહીંયા માથે આવે એવું કરવું પ્રભુ.
હા મિત્ર, હા, તારા ઉપર ના આવું છું.
દહીં હું ખાઈ દઉં અને સોરી અહીંયા માથે આવે એવું કરવું હો પ્રભુ. હું એ તમારી કોઈ આઈડિયા કરો
હા હા હા,
ઉપર તમે જતા રહો તો પાપડી મોહરું કાઢેલું છે જુઓ દૂધમાં.
અરે મિત્ર, ઉતાવળ કરજે હો.
પ્રભુ, તમે નિદ્રા એવી મેલી છે, આ હાલે એવો જ નહીં.
આ તો જાગી જાય, કુકસા છે.
પ્રભુ, દહીં તો હું ખાઈ ગયો છું, પણ અહીંયા મોઢું લેપી નાખ્યું તો સોરી આવશે બધી એવું.
હા મિત્ર, તો હાલ જલ્દી ના લેવાના દેવા થઈ જાય, ચાલ.
હેડો, આપણે હાથ થઈ જાઓ.
હા હા.
અલીએ ઉઠ, ઊભી થા. આ દહીં જોઈ છે બધું, આ દહીં જોઈ છે બધું.
અલી એ અલી મો તો હાદી થઈ ગઈ થાપ પેળી.
અને આ છોકરો કોણ છે?
માં એ રોડ થાપ દોડીને મો હાદી સી પડી. આ ભાઈ
દહીં જોઈ છે, દહીં એમ કહું છું બધુંય. વરાશી નથી બિહારી તને?
અલી રોડ મને વરરાજ પણ ઊંઘ આવી.
પણ તો આ દહીં જોજો, આ મારી માં દહીં તો બધું તું ખાઈ ગઈ છે મય.
હા હા હા
હે, આ મય તો બધું તું ખાઈ ગઈ છે.
શું તો કાતો છે મેં
આ તારા મોઢે વાળી દીધું મોઢે.
હા, તાર
ના હોય.
હા જોઈ.
આ દર્પણમાં જુઓ,
ઓહો હો હો, ગળે સાત હોય વળી. આ
તારે ઊંઘમાં ગઈ છે લાગે. સપંદર નતો આવ્યો, સપંદરમાં નહીં ખાધું.
અલી એ આ પગ તો અલગ અલગ છે.
હા, તો ગોચાવે તાર
જો
અમે તો હોઈ ગયો તો.
આ હેજો ને, આ પગ જો ઈ રહ્યો કેટલો છે ખબર? ઓહો હો, ચાર ને ચાર આઠ ઓગળ. અલી એ માર પિતાને એક ને તો આઠ ઓગળ નો પગ છે.
ઓય, તું પચીસ એટલે તને ખબર હશે.
હોવે
હજી તો આ જોઈ પગે પગે જા તાર, હવે સોર પકડતા.
માર પિયરમાં માર બાએ પદો હતા અને મો હવે પાજી છે. પછી પછી એક પગ તો ચેવડો છે ખબર? એક વેત ને એક હાથ ને વેત પડ્યો.
ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ. એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બારા તેરા. ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ. એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર તેરા કરો ડિંગ ડાંગ ડિંગ ડિંગ. इंतजार आजा पिया आई बहार. ડિંગ ડાંગ ડિંગ ડિંગ ડાંગ ડિંગ ડાંગ. એક દો તીન ચાર પાંચ છ.